મિત્રો, કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. એવું કે તમે બધા મજામાં છો, મજામાં જ રહીજો. તો આજે સરસ મજાના આપણા હાથ પગ ધોઈને તૈયાર થઈ ગયા. નાહ્યા નથી એનું કારણ છે કે આપણે પાણી બાણી તંગી છે ને, લાઇટ નથી, લાઇટ વગર આપણને નાવાની મજા આવતી નથી, બરોબર? તો હવે આપણે બેગ લઈને જાવું સીધા પંપે, કારણ કે ત્યાં એસી છે, પંખો છે, લાઇટ છે, જનરેટર છે, એટલે વાંધો નહીં આવે. ત્યાં આમે તો પવન અસર થતો, પવન ઉઠતો એટલે કાંઈ મજા આવે, બરોબર? તો આપણે હવે મીના રાણીની બહાર જ છે, તો મીના રાણીને લઈને જઈશું. તો પંપે નવી ગાડી આપી દીધી છે આપણને સર્વિસમાં, બરોબર છે? તો સાંજે સર્વિસ લેવા જવાનું થાય લગભગ, તો લઈ આવશું આપણે. તો જઈ સીધા પંપે, let's go. રાણી જોઈ લો, બેસી ગયા, હવે જાય સીધા પંપે. ચલો. તો બરોબર કેમ બાકી ટ્રક બંધ પડી જાય તો આ ટ્રકને બધું ઓલું કરે, ધક્કો મારે. બેઠા છીએ અને આ ટ્રક છે ને એ અત્યારે બંધ પડ્યો છે ને, ધક્કા બધા મારતા હતા, પણ ચાલુ થાય નહીં કાંઈ. તો આખો ઓલી ગાડીનો રસ્તો આખો બ્લોક બેઠો છે. હવે આ બેરલ ભરા છે 200-200 લીટરના, એવી રીતના છે અત્યારે. બાકી અત્યારે બંધ પડ્યો છે, હમણાં કંઈક તો ખે હે ને એવું કંઈક કરશે. હવે શું કરે કાંઈ ખબર નથી. એ બંધ છે તો એ ટ્રક કેસરી કલરનો છે ને, એ જ બંધ પડ્યો છે, બરોબર? જોજો, બાકી અત્યારે કોઈ છે નહીં રૂમ કે અહીંયા તો આખું કાંઈ અહીંયા કોઈ છે નહીં કે આપણે અહીંયા બેઠા એકલા. ટ્રક એની પાછળ ક્યાં આવે અને જો આ ટ્રક છે ને ક્યાંય છે અને આપણે તો કાંઈ બેઠા છે, તો અહીંયા બાંધે છે. જો આ ટ્રક છે ને ક્યાંય છે, ARL નો આવી છે ને. જો આ બાંધી દીધું, લોક કરી નાખેલ છે અને ખેંચ છે. એવી રીતના કરશે ત્યાં ચાલુ થાય, બાકી ચાલુ થાય નહીં એમ છે. તો જશે નવા નવા ટ્રકો આવતા રહે છે ને ડીઝલનું વેચાણ ચાલુ જ છે કન્ટિન્યુ. આજે તો આપણે જોયું તો કે હું કાંઈ નહીં, વેચાણ ને પંપ ને બધું બહાર જ આખો દી બેસવાનું છે આજે આપણે, બાકી કઈ કામ નથી. અંદર ઓફિસમાં બધું પતાવી નાખ્યું છે. બાકી જો વિવેક કરે છે ડીઝલ અને પાછળ ટ્રક લાગ્યો છે, વિવેક કરે છે ડીઝલ, બરોબર? આનું નામ વિવેક છે, આ દેખાય ને નામ. ને આપણે અહીંયા શાંતિ બેઠા ખુરશી, મેસેજ આવે આપણે કહેતા જાય ને ભરતા જાય એવી રીતના. બધા બિલ આવી જશે, આ નકરા બિલ જ છે. તો કે લગભગ આજ તો 110% પાક્કા બિલ છે, વધારે બહુ ખબર છે. અને આપણે બિલની એન્ટર કરી નાખીએ હવે. સાઈડમાં મ્યુઝિક ગીત ગીત ચલાવતા ચલાવતા વગાડતા વગાડતા. બાકી આઈવીસી છે, XYZ છે, આ પણ જો જીપી, ગૂગલ પે, XY બધી લાલ બધી છે. 150 જેટલી કંપનીઓ છે અહીંયા પાર્ટી, બરોબર? અને બધે બિલ અલગ અલગ હોય.
તો હવે બિલની એન્ટર કરી નાખી, ગીત સાંભળતા સાંભળતા ને તમે સબસ્ક્રાઈબ કરી નાખો. ને પ્રિન્ટર પણ રેડી છે, એમાં પેજ બેજ નાખી દીધા, પાણી પી લઈ, એવું બધું કરી નાખી. Let's go. આપણે એન્ટ્રી કરી નાખી છે આપણે બિલની, બધાને પેકિંગ બેકિંગ બધું કરી કરીને બધું ઓલમોસ્ટ બધું પતી ગયું છે. જો ટ્રાફિક જો, રાતે તો અમારે આવી જ ટ્રાફિક હોય બહુ. આમ જો ટ્રકો જો, એક, બે, ત્રણ ને ચાર ને એક વેઇટિંગમાં છે, એક વેઇટિંગમાં છે ને એક, બે, ત્રણ, ત્રણ નોઝલ ચાલુ છે, એક, બે, ત્રણ, ચાર ટોટલ થાય, ચાર લાઈન ને એક વેઇટિંગમાં છે, એટલું હોય સેલિંગ. આજનું સેલિંગ છે 8000 સમથિંગ ને 300 સમથિંગ એવું છે સેલિંગ, બરોબર. મોસ્ટ ઓફ ડીઝલનું જ વધારે હોય છે. હિસાબ કિતાબ થઈ જશે. હવે આપણે કાંઈ જાવું હમણાં ઘરે ફોન કરીને. Let's go. ચાલો હવે જઈએ ઘરે, ઘરે જઈને વાત કરીએ, ફેસ કેર કરીએ થોડીક એવું બરફ પાણીમાં, પછી સરસ મજાનું ભાઈ બધા આટો મારવા જઈએ.